હવે વાત કરીએ અમેરિકાનું સપનું મોંઘું તેની. અમેરિકાના વિઝાના નિયમોમાં ફેરફાર કરી ભારતીય વિદ્યાર્થીઓની સાથે પ્રવાસીઓને મોટો ઝટકો આપ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બિગ એન્ડ બ્યુટીફુલ બિલ હેઠળ વિઝા ફી $185થી વધારી $472, એટલે કે અંદાજે 21,000ની વિઝા ઇન્ટિગ્રિટી ફી લાગુ કરી છે. આ ફી એક પ્રકારની સુરક્ષા ડિપોઝિટ હશે, જે નિર્ધારિત શરતો પૂર્ણ થતાં પરત મળી શકે છે. આ નિયમ વર્ષ 2026થી લાગુ થશે અને દર વર્ષે મોંઘવારી તેમાં ફેરફાર કરી શકાશે. આ પગલામાંથી ટ્રમ્પ પ્રશાસનને ભારતીયોને સ્પષ્ટ સંદેશ આપી દીધો છે કે તમે અનવોન્ટેડ છો. ટ્રમ્પ વહીવટી પ્રશાસન તરફથી આ નવી ફીને અરજદારોને અમેરિકાના ઇમિગ્રેશન કાયદાનું પાલન કરાવવાના પ્રયત્નના સ્વરૂપમાં જોવામાં આવી રહ્યું છે. આના પગલે હવે ભારતીય વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ્સનું અમેરિકન ડ્રીમ મોંઘું થઈ ગયું છે.